હેલો મિત્રો, આ છે અમારો કુળદેવીનો મઢ, જોઈ લો. આ અમારા ઘરે જ છે અમારો મઢ. આ અમારા માતાજી. અને અહીંયા અમારા મોગલમાં દીવો કરવી. અહીંયા ગણપત દાદાને. હાલો, હું તમને બહાર મારું ઘર બતાવું. આ અમારું ઘર છે. અહીંયા મેલડીમાં બેઠા છે. આ અમારું મકાન છે, જોઈ લ્યો. આ મકાનની ઓસરી અને આ અમારી બે ભેહું, એકનું નામ ભીલી અને એકનું નામ કુંઢી. આનું નામ કુંઢી છે. જોઈ લ્યો. એને કેવી લાગી ભેહું? આ અમારે ત્રણ રૂમની ઓસરી. હવે હું તમને મારો રૂમ બતાવું. આ અમારે રહોડું છે, ઊભું રહોડું. આ મારી રૂમ છે. કેવી લાગી રૂમ મિત્રો? હવે હું તમને બહાર લઈ જાઉં, અમારા ગામની શેરીઓ બતાવું. અમારા ધાર વિસ્તાર છે એટલે ઉતાર ચડાવ શેરીઓ હોય ઢાળવાળી, તો અહીંથી સીધો જ ઢાળ, ગાડી બંધ કરો તોય સીધી જ વહી જાય. સીધા ઢાળવાળી શેરીઓ. આ બાજુ જોઈ લે, આ બાજુ ઢાળ, આ બાજુ ઢાળ. આ અમારી પ્લેટિના, આને લીધું એને હજી બે જ વર્ષ થયા છે. હવે આપણે એને લઈને જવાનું છે, આને લઈને નીકળી જવાનું છે આપણે મેલડીમાના મંદિરે. બ્લોગમાં જોડાઈ રહેજો. આ ચડી રોડે વિસાવદર મેંદરડાવાળા. રામ રમાટી. આ ખેતર છે. અટાણે ઉનાળાની સિઝન છે તો તલ વાવેલા છે ચારે બાજુ, ચારે બાજુ તલ જ છે. હા, જો આવી ગયું દાદર. એક બોમ્બ ઠેકાડે દાદર. હા, સીધું દાદર આવી ગયું, જોયું મિત્રો. હા, દાદરની બેંક આવી ગઈ છે. આ દાદરનો બોમ્બ, ત્યાંથી દાદરનો બોમ્બ ઠેકાડ્યો ડાયરેક્ટ મોણિયા.
હવે જો ઘંટિયાળના રસ્તે ચડી ગયા. આ આવી ગયું જો મોણપરો. ત્યાંથી થોડેક આવ્યા તે તો ઓહો, પાણી નદીઓ નદીઓ હાલી જાય. તો ત્યાંથી ઢાળ ચડાવ્યો, લીવર થઈને ઢાળ ચડાવ્યો. તે તો આમ જોયું તે તો ઓહો, ત્યાં અહીંયા પાણી પાણી દરિયો જ દેખાય. ત્યાંથી આગળ હાલ્યા આપણે. અહીંયા નકરું પાણી. આ તો ઓજત નદીનો પુલ આવી ગયો. ઓજત નદીમાં તો હજી પાણી પણ કાળા ઉનાળે ધમ લોકાર ફીર્યું છો. જોઈ લો મિત્રો. મિત્રો, વિડીયોમાં તમને ગિરનાર દેખાતો હોય છે. જો ગિરનાર દેખાય. અમારા ગામથી ખાલી પચીસ કિલોમીટર જ જુનાગઢ દૂર છે. હા, જો અમારા મેલડીમાં મંદિર આવી ગયું. અહીંયા આપણે આવવાનું હતું. હવે અહીંયા ગાડી ઊભી રાખી દેવી. ગાડી ઊભી રાખીને હાલો ઉતરા અંદર. તે તો અમાર માડી આ ઊભા. આ માડી માડીને રામ રામ કીધા. આ અમાર મેલડીમાં મંદિર છે, મઠ છે. જોઈ લ્યો, ઉગતાપરના મેલડીમાં છે. મેં કીધું સારી બાજુ શૂટિંગ કરી લેવી, આપણું મોઢું દેખાડી દેવી થોડુંક. આ બધું શૂટિંગ લઈને શૂટિંગ લઈ લીધું. હવે તો બહાર નીકળ્યા તે તો ઓ દાદાને ભાળી ગયા. આ દાદા બેઠા. આ દાદા તો વિચારમાં પડી ગયા એટલે આ શું કરે છે? મેં કીધું, દાદા વીડિયો ઉતારું છું. તો દાદાને વીડિયો લઈ લીધા. આ તો ખીજડીયા દાદાને હારે લઈ જવાના હતા. તો દાદાને કીધું હાલો દાદા. તો દાદા કે હાલો, પગે લાગતો આવું માતાજીને. હા, તો દાદા મેલડીમાંના ભુવા છે, એ પગે લાગી હાલો જાવી બીજું હું યાર. માતાજીને પગે લાગીને હારે હાલતા થઈ ગયા. હવે અમે જાવી છીએ ગાડી લઈને બે. ખીજડીયા છે, ઓજત ખીજડીયા. એને ગાડા પછી તો વાહ ગાડી બે ગયા, એને રમ રમાટી જવા દીધી હો.
પછી દાદા વાહે બેઠા બેઠા ઉત્સાહ કરવા મળ્યા કે હવે તો તારો વીડિયો બંધ કર.
રમ રમાટી કરતા.
પછી મેં વીડિયો બંધ કરી દીધો.